નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 7, વિષય છે સંસ્કૃત, જેનો પાઠ નવમો, જેનું નામ છે આમ્લમ દ્રાક્ષા ફલમ. આ પાઠના સત્ર 1ની અંદર જે આવે છે તેના સ્વાધ્યાયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ નવમો, આમ્લમ દ્રાક્ષા ફલમ. પ્રશ્ન 1, નીચે આપેલ કાવ્ય પંક્તિઓ સુંદર અક્ષરે લખો, એટલે કે અનુલેખન કરો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપેલી પંક્તિઓ છે તેને આપણે જોઈ અને સારા અક્ષરે લખવાની છે. તો ચાલો આપણે લખીએ. કિંચ કરોતિ સહ કિંચ કરોતિ, વામતઃ પશ્યતિ દક્ષિણતઃ પશ્યતિ, અગ્રતઃ પશ્યતિ પૃષ્ઠતઃ પશ્યતિ, સ્વેદઃ જાયતે તૃષા જાયતે. આ પ્રકારે આપણે પંક્તિઓ છે તેનું અનુલેખન કરી દઈશું. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન 2 આપેલો છે, જેની અંદર આપેલ ગુજરાતી શબ્દ માટે યોગ્ય સંસ્કૃત શબ્દ શોધી તેની ફરતે નિશાની કરો. જેમાં ડાબી બાજુ એટલે થશે દક્ષિણતઃ, પરસેવો એટલે થશે સ્વેદઃ, ખાટું એટલે થશે આમ્લમ, કૂદે છે તો તેનો સંસ્કૃત શબ્દ થશે ઉત્પતતિ, દ્રાક્ષની વેલ તો તેનું થશે દ્રાક્ષા લતામ. આ પ્રકારે આપણે સંસ્કૃત શબ્દો છે તેની ફરતે ચોરસ અથવા ગોળ કરી દઈશું. તો વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વાધ્યાયન પોથીની અંદર તમને ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો તમને વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે. કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ બંને જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ આગળનો પ્રશ્ન નંબર 3.
પ્રશ્ન 3, અમાં દર્શાવેલ મુખ પરના ભાવને બમાં દર્શાવેલા યોગ્ય શબ્દ સાથે જોડો. તો ચાલો આપણે જોડીએ. અહીં જે સ્માઇલીઓ આપેલી છે તે સ્માઇલીઓને આપણે યોગ્ય શબ્દો સાથે જોડવાની છે. જેમાં પ્રથમ સ્માઇલી છે તે બુભુક્ષિત, એટલે કે આશ્ચર્યચકિત થયેલો હોય તે પ્રકારે જોવા મળે છે. બીજી સ્માઇલી છે તે આપણને શ્રાંત, એટલે કે શાંત જોવા મળે છે. ત્રીજી સ્માઇલી છે તે ક્રોધિત, એટલે કે ગુસ્સે થયેલ જોવા મળે છે. અને ચોથી સ્માઇલી છે તે આનંદિત, એટલે કે ખુશ થયા હોય ત્યારે જે પ્રકારની સ્માઇલી દોરાય તે પ્રકારની સ્માઇલી આપણને જોવા મળે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, નીચે આપેલ કોષ્ટકમાં કાવ્યમાં આવતા જુદા જુદા 12 શબ્દો છુપાયેલા છે, જેને શોધી કોષ્ટકની નીચે આપેલી ખાલી જગ્યામાં લખો. એક ઉદાહરણ આપેલ છે. તો વિદ્યાર્થી મિત્રો, ચાલો આપણે આપેલા શબ્દો છે તે તમે અહીં જોઈ શકો છો. આ પ્રકારે પાઠમાં આવતા શબ્દો છે તે આપણે તેની ફરતે બોક્સ કરેલું છે. કયા કયા શબ્દો લખ્યા? તો તન્મુખે, ત્યાર પછી સ્વેદઃ, જાયતે, રસઃ, શૃંગાલઃ, દ્રાક્ષાફલમ, ગચ્છતિ, ક્ષુધા, અનુક્ષણમ, શ્રાંતઃ, પશ્યતિ. આટલા શબ્દો આપણને તે બોક્સમાંથી મળે છે. તો આપણે શબ્દો છે તે બોક્સ કરી અને ફરી પાછું અહીંયા લખવાના છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 5, ઉદાહરણ મુજબ વાક્ય બનાવો. જુઓ, પેલું ઉદાહરણ આપેલું છે કે શૃંગાલહ વનમ, તો વાક્ય બનાવ્યું શૃંગાલહ વનમ ગચ્છતિ. એવી રીતે બાલિકા ગૃહમ, તો વાક્ય થશે બાલિકા ગૃહમ ગચ્છતિ. ત્રીજું વાક્ય છે નરસિંહ મંદિરમ, તો તેનું વાક્ય થશે નરસિંહ મંદિરમ ગચ્છતિ. ચોથું કૃષ્ણ અને ગોકુલમ, તો વાક્ય થશે કૃષ્ણ ગોકુલમ ગચ્છતિ. પાંચમું સંધ્યા અને વિદ્યાલય, તો તેનું વાક્ય થશે સંધ્યા વિદ્યાલયમ ગચ્છતિ. ત્યાર પછી પ્રશ્ન નંબર 6, ઉદાહરણ મુજબ ક્રિયાપદ બનાવો. જેમ કે ગચ્છામી તો ગચ્છતિ, એવી રીતે પશ્યામી તો થશે પશ્યતિ, કરોમી તો થશે કરોતિ અને ઉત્પતામી તો તેનું થશે ઉત્પતતિ. ત્યાર પછી કથયામી તો તેનું થશે કથયતિ અને વદામી તો તેનું થશે વદતિ. ત્યાર પછી પ્રશ્ન નંબર 7, કાવ્ય પંક્તિઓ પૂર્ણ કરો. જેમાં પેલી પંક્તિ થશે ઇતઃ ગચ્છતિ કિમપી ન લભતે, તતઃ ગચ્છતિ કિમપી ન લભતે, શ્રાંતઃ જાયતે ખિન્નઃ જાયતે.
આવી રીતે પેલી પંક્તિ આપણી પૂરી થશે. ત્યાર પછી બીજી પંક્તિ છે કિંચ કથયતિ સહ કિંચ કથયતિ આમ્લમ દ્રાક્ષાફલમ ઇત્યેવ કથયતિ પલાયતે ઇત્યેવ કથયતિ પલાયતે. ત્યાર પછી પ્રશ્ન 8, ચિત્ર જોઈ ઉદાહરણ પ્રમાણે વાક્ય બનાવો. જેમ કે ચિત્ર આપેલું છે, તેને આસપાસ અલગ અલગ વસ્તુઓ આપેલી છે, તે વસ્તુઓ જોઈ અને તેના આધારે આપણે વાક્યો બનાવવાના છે. તો ચાલો પેલું વાક્ય આપણે બનાવીએ કે રાઘવસ્ય પુરતઃ આસંદઃ અસ્તિ, એટલે કે રાઘવની પૂર્વ દિશામાં આસન છે, આગળ આસન છે. ત્યાર પછી રાઘવસ્ય પૃષ્ઠતઃ ઉત્પીઠિકા અસ્તિ, એટલે કે રાઘવની પાછળ ઉત્પીઠિકા એટલે કે ટેબલ છે. ત્યાર પછી રાઘવસ્ય વામતઃ પુષ્પમ અસ્તિ, એટલે કે રાઘવની જમણી બાજુ ફૂલ આપેલું છે. અને રાઘવસ્ય દક્ષિણતઃ પર્ણમ અસ્તિ, તો રાઘવની દક્ષિણ તરફ પાન આપેલું છે. તો આ પ્રકારે આપણે ચિત્ર તમે જોયા અને તે પ્રકારે આપણે લખીશું. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ 9 આમ્લમ દ્રાક્ષાફલમ ના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો છે તે પૂરા થાય છે. આગળના પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ 7 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વીડીયો અને પીડીએફો જોવા મળશે, જે એકદમ ફ્રી છે. કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વીડીયો અને પીડીએફ બંને જોઈ શકશો. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.